જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે વાત કરીશું ધોરણ 12 commerce, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 10, ઉદ્યોગ ક્ષેત્ર. ઉદ્યોગ ક્ષેત્રની વાત કરીએ તો પહેલું કે ઔદ્યોગિકરણ એટલે શું? તો કે ઔદ્યોગિકરણ એક પ્રક્રિયા છે. ઔદ્યોગિકરણ એટલે મૂડીરોકાણ અને અન્ય આંતરમાળખાકીય સુવિધાઓનો ઉપયોગ કરી અર્થતંત્રમાં ઔદ્યોગિક ઉત્પાદન ઝડપી કરવાની પ્રક્રિયાને ઔદ્યોગિકરણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, મૂડીરોકાણ અને અન્ય આંતરમાળખાકીય સુવિધાનો ઉપયોગ કરી અર્થતંત્રમાં ઔદ્યોગિક ઉત્પાદન છે ઝડપી કરવાની જે પ્રક્રિયા છે તેને ઔદ્યોગિકરણ તરીકે ઓળખવામાં આવે છે. પછી વાત કરીએ તો ઉદ્યોગ ક્ષેત્રનું મહત્વ. તો કે ઉદ્યોગ ક્ષેત્રના મહત્વની વાત કરીએ તો પહેલું રાષ્ટ્રીય આવકમાં ફાળો, બીજું રોજગારી, પછી નિકાસ આવક, અર્થતંત્રનો સમતોલ વિકાસ, ખેતીનું આધુનિકરણ, અર્થતંત્રનું મજબૂત માળખું અને સામાજિક માળખામાં ફેરફાર. હર ઉદ્યોગ ક્ષેત્રના મહત્વમાં 7 ટોપિક અને ટૂંકમાં યાદ રાખવો હોય તો અરોરાની અસાખે કે રાષ્ટ્રીય આવકમાં ફાળો, રોજગારી, નિકાસ આવક, અર્થતંત્રનો સમતોલ વિકાસ, ખેતીનું આધુનિકરણ, અર્થતંત્રનું મજબૂત માળખું અને સામાજિક માળખામાં ફેરફાર. ત્યાર પછી જોઈએ તો ઔદ્યોગિક માળખું અથવા તો ઉદ્યોગોના પ્રકાર. તેની વાત કરીએ તો એમાં પહેલું કે મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકારો. અને એમાં વાત કરીએ તો પહેલું કે ગૃહ ઉદ્યોગો. તો કે આ ગૃહ ઉદ્યોગો કોને કહેવાય? કે કુટુંબના સભ્યો દ્વારા અને સાદા ઓજારો વડે વીજળી અને યંત્રોના ઉપયોગ વગર અથવા તો નહિવત ઉપયોગ દ્વારા અને નહિવત મૂડીરોકાણ વડે ચાલતા જે પણ ઉદ્યોગો છે તેને ગૃહ ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ખાદી ઉદ્યોગ, પાપડ બનાવવાના ઉદ્યોગ, ખાખરા ઉદ્યોગ અથવા તો અગરબત્તી. આવા ઉદ્યોગો છે તેમાં કુટુંબના સભ્ય દ્વારા સાદા ઓજારો વડે વીજળી અને યંત્રોના ઉપયોગ વગર નહિવત મૂડીરોકાણ વડે ચાલતા ઉદ્યોગો છે. પછી બીજો પ્રકાર છે ટચોકડા ઉદ્યોગો, કે જ્યાં સંપૂર્ણપણે જે ઉત્પાદન પદ્ધતિ તો કે સંપૂર્ણ શ્રમ પ્રધાન હોય. હર કે કાર્ય જે ઉત્પાદન કાર્ય થાય છે ત્યાં માત્ર શ્રમિકો દ્વારા થતું હોય અને જેમાં મૂડીરોકાણ છે 25 લાખ રૂપિયા જેટલું જોવામાં આવે છે. દાખલા તરીકે ધાતુ બનાવતા ઉદ્યોગો, ચામડું, માટી વગેરેમાંથી કલાત્મક ચીજ વસ્તુ બનાવવામાં જે આવે છે તે ઉદ્યોગોનો તેમાં સમાવેશ કરી શકાય.
પછી ત્રીજો છે નાના પાયાના ઉદ્યોગો, કે જેમાં માત્ર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ હોય અને મોટા ઉદ્યોગોને સહાયક ઉદ્યોગો હોય અને જેમાં મૂડીરોકાણ 25 લાખથી વધુ અને 5 કરોડથી ઓછું મૂડીરોકાણ હોય તેવા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ઓજારો, વાહનોનું સમારકામ, વપરાશી વસ્તુનું ઉત્પાદન કરતા ઉદ્યોગો. 4 નંબરનો પ્રકાર છે મધ્યમ પાયાના ઉદ્યોગો, કે જ્યાં ઉત્પાદન પદ્ધતિ શ્રમ પ્રધાન હોય અથવા તો મૂડી પ્રધાન હોય. શ્રમિકો દ્વારા પણ કાર્ય થતું હોય અથવા તો મૂડી પ્રધાન એટલે કે ટેકનોલોજી કે યંત્રો દ્વારા પણ ઉત્પાદન કાર્ય થતું હોય અને જેમાં મૂડીરોકાણ 5 કરોડથી વધુ અને 10 કરોડથી ઓછું મૂડીરોકાણ તેમાં કરવામાં આવે છે. તેવાના ઉદાહરણ યંત્રો, રસાયણો અને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગોનો તેમાં સમાવેશ કરી શકાય. ત્યાર પછીનો પ્રકાર છે મોટા પાયાના ઉદ્યોગો. અને મોટા પાયાના ઉદ્યોગોમાં જોવા જઈએ તો માત્ર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. સોરી વિદ્યાર્થી મિત્રો, શ્રમ પ્રધાનને મોટા પાયાના ઉદ્યોગોમાં છે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે અને તેમાં મૂડીરોકાણ 10 કરોડથી વધુ હોય છે. દાખલા તરીકે રેલવેના સાધનો બનાવવા, મોટા વાહનો અને લોખંડના જે ઉદ્યોગો છે તેવા ઉદ્યોગોને મોટા પાયાના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. પછી વાત કરીએ તો બીજો પ્રકાર માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકારો. અને માલિકીના આધારે ઉદ્યોગોમાં પ્રકારમાં પહેલો પ્રકાર છે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો. તો જાહેર ક્ષેત્રના ઉદ્યોગોની વાત કરીએ તો કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો કોને કહેવાય? કે જે ઉદ્યોગની માલિકી અને સંચાલન બંને સરકારના હસ્તક હોય કે સરકાર દ્વારા ચાલતા ઉદ્યોગો હોય તો તેવા ઉદ્યોગોને જાહેર ક્ષેત્રના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે. અને જાહેર ક્ષેત્રનો આપણા દેશનો સૌથી મોટો ઉદ્યોગ છે રેલવે ઉદ્યોગ, ત્યાર પછી છે ટેલિફોન, ટપાલ. અને એની વાત કરીએ જાહેર ક્ષેત્રના ઉદ્યોગની પ્રકારની, તેમાં ત્રણ ઉદ્યોગો આવે છે. ખાતાકીય ઉદ્યોગ આવે છે, ત્યાર પછી જે જાહેર નિગમો આવે છે અને ત્રીજો આવે છે સંયુક્ત મૂડી કંપનીઓ. એમાં બીજો પ્રકાર છે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો, કે જેની માલિકી અને સંચાલન ખાનગી ક્ષેત્રનું હોય. કે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કોને કહેવાય? કે જે ઉદ્યોગોનું માલિકી અને સંચાલન ખાનગી ક્ષેત્રનું હોય. દાખલા તરીકે કાર, ટીવી, બૂટ ચપ્પલ, એસી, ફ્રીજ વગેરે વસ્તુ બનાવતા જે ઉદ્યોગો છે કે ઘર વપરાશમાં આપણે જે વસ્તુ વાપરવી જેવી તે મોટાભાગની વસ્તુ ખાનગી ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે.
તેમાં ત્રીજો પ્રકાર છે સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો, કે 51% કે તેથી વધુ માલિકી હક શેર સ્વરૂપે લોકો, પેઢીઓને અને બાકીના જે શેર વધે છે તે સરકાર પાસે હોય તો તેવા ઉદ્યોગોને જે સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, 51% કે તેથી વધુ શેર કોની પાસે હોય? લોકો પાસે હોય અથવા તો પેઢીઓ પાસે હોય, અને બાકીના જે શેર વધે છે તે કોની પાસે હોય છે? તો કે સરકાર પાસે હોય. તો એવા ઉદ્યોગને કેવો ઉદ્યોગ કહેવાય છે? સંયુક્ત ક્ષેત્રનો. એટલે કે જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર બંને સાથે રહીને કાર્ય કરતા હોય તેવા ઉદ્યોગમાં જોઈએ તો જીએસપીસી નામનો ઉદ્યોગ. અને 4 નંબરનો ઉદ્યોગ છે સહકારી ક્ષેત્રના ઉદ્યોગો, કે જેમાં માલિકી અને સંચાલન બંને કેવું હોય? તો કે સહિયારું હોય. તો એવા ઉદ્યોગમાં દૂધની ડેરી, ઇફકો અને ક્રિપકો આ જે કંપનીઓ છે તે કેવા ઉદ્યોગો છે? તો કે સહકારી ક્ષેત્રના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. અને 3 નંબરનો પ્રકાર છે ઉત્પાદિત વસ્તુના સ્વરૂપના આધારે ઉદ્યોગોના પ્રકારો. અને એમાં પહેલું છે વપરાશી વસ્તુના ઉદ્યોગો. તો કે વપરાશી વસ્તુના ઉદ્યોગો કોને કહેવાય? કે જ્યારે લોકોની પ્રત્યક્ષ જરૂરિયાતો સંતોષે તેવી વસ્તુનું ઉત્પાદન કરતા ઉદ્યોગોને, કારણ કે લોકોની જે પ્રત્યક્ષ જરૂરિયાતો પૂરી કરે તેવી વસ્તુનું ઉત્પાદન કરતા ઉદ્યોગો હોય તેવા ઉદ્યોગોને જે વપરાશી વસ્તુના ઉદ્યોગો કહેવાય. દાખલા તરીકે ઘી, તેલ, સાબુ, શેમ્પુ, પાવડર વગેરે વસ્તુ બનાવતા જે ઉદ્યોગો છે કે જેનો માનવી પ્રત્યક્ષ વપરાશ કરે છે તો તેવા ઉદ્યોગને વપરાશી ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. એમાં બીજો પ્રકાર છે અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો. તો કે અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો કોને કહેવાય? કે જ્યારે ઉત્પાદનનો વધુ એક તબક્કો તો કે હજી કેવો હોય છે? તો કે બાકી હોય, તો તેવા પ્રકારની જે વસ્તુનું ઉત્પાદન કરતા હોય તો તેવી વસ્તુને જે મૂડી વસ્તુ કહેવાય. અને મૂડી વસ્તુ પ્રકારની જે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે તો તેવા ઉદ્યોગોને જે અર્ધ તૈયાર વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર, કે ઉત્પાદનનો વધુ એક તબક્કો જે કેવો હોય છે? તો કે બાકી હોય, અને વધુ એક તબક્કો બાકી હોય તેવી વસ્તુનું ઉત્પાદન કરતા ઉદ્યોગોને મૂડી વસ્તુ કહેવાય. અને મૂડી વસ્તુ પ્રકારની જે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે તો તેવા ઉદ્યોગોને અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે. અને તેના ઉદાહરણ આપવા હોય તો સૂતર, લોખંડના પતરા, યંત્રો છે અથવા તો સ્પેર પાર્ટ બનાવતા ઉદ્યોગોને જે અર્ધ તૈયાર વસ્તુના ઉદ્યોગો તરીકે ઓળખી શકાય.
પછી વાત કરીએ તો કે ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાં. તો કે સરકારે 7 પ્રકારના પગલાં લીધેલા છે કે રાજ્યની માલિકીના સાહસો સ્થાપના કરી, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને ઉત્તેજન આપ્યું, આયાત અને જકાત, ટેકનિકલ કૌશલ્ય અને તાલીમ, આર્થિક સહાય, પાયાની સુવિધા અને વિવિધ સંસ્થાઓ અને નીતિઓની રચના. રાજ્યની માલિકીના સાહસોની સ્થાપના, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને ઉત્તેજન, આયાત અને જકાત, ટેકનિકલ કૌશલ્ય અને તાલીમ, આર્થિક સહાય, પાયાની સુવિધા અને વિવિધ સંસ્થા અને નીતિઓની રચના. ત્યાર પછી વાત કરીએ તો વિશિષ્ટ આર્થિક વિસ્તાર કે જેને જે બહાર કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જેમનો અમલ આપણા દેશમાં જે 1 એપ્રિલ 2000થી શરૂઆત થયેલી. અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન વિશિષ્ટ આર્થિક વિસ્તારનો મુખ્ય હેતુ અથવા તો ઉદ્દેશ કે વિદેશી મૂડીરોકાણને આકર્ષવા અને આંતરરાષ્ટ્રીય હરીફાઈ મુજબનું અંકુશો મુક્ત નિકાસ કરવા માટેનું વાતાવરણ શું કરવાનું હતું? સર્જન કરવાનું. કે વિદેશી મૂડીરોકાણના આપણા દેશમાં આકર્ષાય, વિદેશી લોકો આપણા દેશમાં મૂડીરોકાણ કરે અને આંતરરાષ્ટ્રીય હરીફાઈને કેવી બનાવવાની છે? તો કે અંકુશો મુક્ત બનાવવા માટે નિકાસ કરવા માટેનું જે વાતાવરણ જે સર્જવાનું જે મુખ્ય ઉદ્દેશ કોનો છે? વિશિષ્ટ આર્થિક વિસ્તારનો. અને તે વિસ્તારની વાત કરીએ તો અહીંયા આ ભૌગોલિક વિસ્તારના કાયદાઓ કેવા હોય છે? તો કે દેશના અન્ય કાયદાઓથી ભિન્ન એટલે કે અલગ અલગ જોવા મળે છે. અને વિશિષ્ટ આર્થિક વિસ્તારની વાત કરીએ તો આપણા દેશમાં 8 રાજ્યોમાં તેની સ્થાપના થયેલી છે. તો કે મહારાષ્ટ્રમાં સાંતાક્રુઝ, કેરળમાં કોચીન, પછી આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 2 છે, એક કંડલા અને બીજું છે સુરત. તમિલનાડુ રાજ્યની વાત કરીએ તો તેમાં ચેન્નઈમાં, આંધ્રપ્રદેશની વાત કરીએ તો તેમાં વિશાખાપટ્ટનમમાં, પશ્ચિમ બંગાળમાં જે ફાલ્તા, ઉત્તર પ્રદેશમાં જે નોઈડા, આ 8 જગ્યાએ જોવા જઈએ તો આર્થિક વિસ્તારની શરૂઆત થયેલી છે. અને આપણા દેશમાં જે હજી પણ વિદેશી મૂડીરોકાણ આકર્ષવા અને નિકાસોને અંકુશો મુક્ત બનાવવા માટે છે આવા આર્થિક વિસ્તારના એટલે કે સેજ વિસ્તાર નવા 18 વિસ્તારની માંગણી કરવામાં આવેલી છે.
ત્યાર પછી વાત કરીએ તો નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ. તો કે નાના પાયાના ઉદ્યોગોની મહત્વની વાત કરીએ તો એમાં પહેલો ટોપિક તો કે રોજગારી સર્જન, બીજું ઉત્પાદન વૃદ્ધિ, ઉત્પાદન એકમોમાં વૃદ્ધિ, નિકાસો, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, વિદેશી હુંડિયામણની બચત, સમયનો ટૂંકો ગાળો, સમતોલ પ્રાદેશિક વિકાસ, વિકેન્દ્રીકરણ અને છેલ્લું જે ઊંચો વિકાસનો દર. Thank you વિદ્યાર્થી મિત્રો.